vadodaraમાં ગણપતિની પ્રતિમા ઉપર ઈંડા ફેંકનારા આરોપીઓનો કેસ હવે કંઈક નવો જ રંગ પકડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે એક તરફ લોકોમાં ગુસ્સો છે, ધાર્મિક આસ્થા ભંગ થવાના કારણે સમાજ ઉકળી રહ્યું છે અને બીજી તરફ પોલીસે કડક કાર્યવાહીનો દાવો કર્યો હતો, પરંતુ હવે બહાર આવેલો વિડીયો કંઈક અલગ જ દેખાઈ રહ્યું છે, જાણે દાવાને કચરાપેટીમાં નાખી દીધો હોય. કારણ કે આરોપીઓને કોર્ટમાં લઈ જતા સમયે તેઓને અપરાધી નહીં પરંતુ VIP મહેમાન જેવી સુવિધા આપવામાં આવી હતી. ત્યારે આ મામલો ત્યારે વધુ ગરમાયો જ્યારે આરોપી જુનેદ સિંધીનો ભાજપના નેતા સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. ત્યારે વિડીયોમાં જુનેદ સીધા રાજકીય નેતાઓની નજીક જોવા મળ્યો હતો અને એટલા માટે જ હવે લોકો ખુલ્લેઆમ સવાલો કરી રહ્યા છે કે શું આ ખરેખર કડક કાર્યવાહી છે કે પછી અંદરખાને VIP સેવા? શું જુનેદને પોલીસ નહીં પણ રાજકીય આશીર્વાદ મળ્યો છે? ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. થોડા દિવસ પહેલા 25મી ઓગસ્ટની રાત્રે 3 વાગ્યાની આસપાસ એક ઘટના ઘટી હતી, જેનો વિડીયો તમે સોશિયલ મીડિયામાં જોયો જ હશે, જેમાં ત્રણ શખ્સો સમીર, અનસ અને જુનેદ ગણપતિના પ્રતિમા ઉપર ઈંડા ફેંકી રહ્યા હતા. જે બાદ પોલીસને જાણ થતા પોલીસે તે ત્રણેય આરોપીઓની ધરપકડ પણ કરી લીધી હતી અને તે બાદ જાહેરમાં સરઘસ પણ કાઢ્યું હતું અને કડક કાર્યવાહી થશે તેનો દાવો પણ આપ્યો હતો. પરંતુ હવે તો કંઈક અલગ જ રૂપ દેખાઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે હવે VIP સુવિધા આપવામાં આવી રહી હોવાનું કહેવાય છે અને અહીં લોકોમાં સવાલ ઉઠી રહ્યા છે કે ભાજપના નેતાઓ બાદ પોલીસ પણ કેમ જુનેદ પર મહેરબાન થઈ રહી છે. ત્યારે ગઈકાલે 3 સપ્ટેમ્બરના રાજ્યના ગૃહમંત્રી harshsanghviએ ગણપતિના પ્રત્યે આસ્થાને ખલેલ પહોંચાડનારાને છોડવામાં નહીં આવે તેવું કહ્યું છે. તેમજ ઈંડા ફેંકનારાઓને પોલીસે સીધા પગે ન ચાલી શકે તેવા હાલ કર્યા છે તેવું કહીને પોલીસના વખાણ પણ કર્યા. જ્યારે આ વિડીયો પોલીસને કંઈક અલગ જ કામગીરી દર્શાવી રહી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે 3 સપ્ટેમ્બરના રોજ આરોપી જુનેદને પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે એ સમયે પોલીસે જુનેદને VIP સુવિધા આપી અને સરકારની ગાડીને બદલે પ્રાઇવેટ કારમાં રજૂ કરીને લઈ જવામાં આવ્યો હતો. ત્યારે આ અંગેના વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને લોકમુખે ચર્ચા પણ વધી રહી છે કે આરોપીઓની સરભરા કરનાર પોલીસ સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ પહેલા પણ જુનેદ સિંધીના ભાજપના નેતાઓ સાથેના વિડીયો વાયરલ થયા હતા, જેમાં ભગવાન પરશુરામની યાત્રામાં ભાજપના ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને vadodaraના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટનું સ્વાગત કરતો દેખાય છે. ત્યારે આ સમયે રંજનબેન ભટ્ટે જુનેદ પર વહાલ ઉમટી આવ્યું હોય તે રીતે પ્રેમથી ગાલ પર હાથ પણ ફેરવી દીધો હતો. ત્યારે આના પરથી લાગે છે કે ભાજપના નેતાઓ સાથે ફોટા હોય તો કાયદો પણ ચાહક બની જાય છે. ત્યારે આ કેસમાં અગાઉ અજમેરથી પકડાયેલા મુખ્ય આરોપી જુનેદ સિંધીની પૂછપરછમાં તેની માતા સાદિકા સિંધીની સંડોવણી પણ બહાર આવી હતી. ત્યારે પોલીસ તપાસ મુજબ સાદિકા સિંધી આ સમગ્ર ઘટનાના કાવતરાના સામેલ હોવાનું ખુલતા પોલીસે તેની પણ ધરપકડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે અંગે વધુ સ્પષ્ટતા માટે મેં સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરબી ચૌહાણ સાથે સીધા સવાલ કર્યા હતા કે જુનેદને કેમ VIP ટ્રીટમેન્ટ આપવામાં આવી? ત્યારે તેમણે કહ્યું કે સુરક્ષાના કારણે લોકોમાં રોષ છે, એટલા માટે હુમલો થઈ શકે છે, જેથી તેમણે સરકારી કારની જગ્યાએ પ્રાઇવેટ ગાડીમાં મોકલવામાં આવ્યા હતા. ત્યારે આ અંગે બીજો સવાલ પૂછતા કે શા માટે એકને જ VIP ટ્રીટમેન્ટ આપવામાં આવી છે, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ત્રણેય આરોપીઓને પ્રાઇવેટ કારમાં જ મોકલવામાં આવ્યા છે. તેમજ ધારાસભ્ય સાથેના વિડીયો અંગે પૂછપરછ કરતા તેમણે કહ્યું કે કોઈ પણ રાજકીય દબાણ ન હતું, માત્ર સુરક્ષાને મુખ્ય કારણ આપવામાં આવ્યું છે અને લોકોમાં હાલ ગુસ્સો ભરેલો છે, જેથી તેના ઉપર હુમલો પણ થઈ શકે છે, જેથી અમે તેની સુરક્ષા લઈને પ્રાઇવેટ ગાડીમાં તેને મોકલવામાં આવ્યું છે. ત્યારે આ અંગે રાજસ્થાન પોલીસ મુજબ શ્રીજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકી તોફાની ફેલાવનાર કાવતરાનો મુખ્ય આરોપી અને સાગરીતો પાસેથી ઠંડીના પહેરવાના કપડાં પણ મળી આવ્યા હતા. તેઓ જમ્મુની ટ્રેનમાં જવાના હોવાનું બહાર આવ્યું છે. ત્યારે એ પહેલા જ લોકેશનના આધારે તેમને ઝડપી લેવામાં આવ્યા છે. જો થોડું પણ મોડું થયું હોત તો આરોપી કાશ્મીર જવા માટે રવાના થઈ જાત અને ઝડપાયા ન હોત. ત્યારે આપનું આ આરોપીઓ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.